નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં તમારું સ્વાગત છે. આજે આપણે એ વિશે ચર્ચા કરવાના છીએ કે જે અત્યારે હોટ ટોપિક બની ગયો છે, લોકો હેલ્થ તરફ વળ્યા છે. ઓર્ગેનિક વસ્તુઓ જે આપણા બોડી માટે, આપણા શરીર માટે, આપણી સ્વાસ્થ્યતાને જે સુધારે છે, તો એ છે ઓર્ગેનિક ખેતીથી બનેલું, એનાથી ઉત્પાદિત કરેલા શાકભાજી છે, ફ્રૂટ છે, તે મસાલા છે, કઠોળ છે. તો એનું જે રાસાયણિક ખેતીથી જે થાય છે બધા ઉત્પાદનો, એ આપણા તંદુરસ્તીને ખૂબ નુકસાન કરે છે. તો આની જાગૃતિ ફેલાવવા માટે જે પ્રાકૃતિક ખેતીથી વસ્તુઓ બને છે એની જાગૃતિ લોકોમાં ફેલાઈને એને વેગ મળે એના માટે આપ આપણી સાથે જોડાય છે MaheshbhaiRibadiya, જે વિસાવદરથી છે. એ તમારું સ્વાગત છે મહેશભાઈ karuna talks માં.
નમસ્કાર.
જી, તમે તમારા તમે કઈ રીતે પ્રાકૃતિક ફાર્મિંગ કરો છો, તમે કેટલા વખતથી કરો છો, એ અમારા દર્શકો જણાવશો.
જી હા. આમ જોઈએ તો પાંચ વર્ષ ત્યાં OrganicFarming કરીએ છીએ, પણ શરૂઆતમાં ઘણી બધી તકલીફ આવતી હતી, તો એમનું સોલ્યુશન આજે અમને મળી ગયું છે.
જી,
ધીમે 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 કરતા સુધારા કરતા જઈએ છીએ. સુધારા એટલે કે OrganicFarming કરવાનું મેઇન કારણ એક જ છે કે લોકોને જે અત્યારે શાકભાજીથી લઈને ખાણીપીણીની વસ્તુમાં બધા જ બધી જ વસ્તુમાં જે કેમિકલવાળું એમના શરીરમાં જાય છે, તો એ ન જાય એમના હેતુ થઈને ઓર્ગેનિક ફાર્મિંગની શરૂઆત કરી છે. આપણું અમારું તો સ્વાસ્થ્ય સુધરશે જ, પણ સાથે સાથે લોકોનું પણ સ્વાસ્થ્ય સુધરે એવી આશા લઈને અમે આજે ઓર્ગેનિક ફાર્મિંગની શરૂઆત કરી છે. ઘણા બધા પડકારો ઝીલવા પડ્યા છે, ઘણાનું સાંભળવું પડ્યું છે કે આ કરવાથી કંઈ થવાનું નથી, પણ આજે અમને ગર્વ છે કે આજે અમે આ પરિસ્થિતિમાં આ પરિસ્થિતિની સામે ઝઝૂમી અને સો ટકા OrganicFarming કરી અને સારું એવું ઉત્પાદન મેળવીએ છીએ. અને અલગ અલગ જગ્યાએ જે એક્સપો થાય છે તેમાં જઈને અને સારા સારા વ્યક્તિઓનો કોન્ટેક્ટ મળે એ રીતે કોન્ટેક્ટ લઈને અમારી જે પ્રોડક્ટ છે એ ડાયરેક્ટ ગ્રાહક સુધી પહોંચે એવો અમારો ટૂંકમાં પ્રયત્ન કરી રહ્યા છીએ ધીમે ધીમે.
બરાબર. હમણાં અહીંયા જે રાજકોટમાં આપણે ખેડૂત ત્યાં તમે પાર્ટિસિપેટ કરેલું હતું, તો ત્યાં તમને અહીંયા રાજકોટમાં તમને કેવો રિસ્પોન્સ મળ્યો હતો લોકોનો અને તમે ત્યાં કઈ કઈ વસ્તુઓ રાખી?
હા, રાજકોટમાં આવવાથી અમને ઘણો બધો અનુભવ મળ્યો અને પબ્લિકનો રિસ્પોન્સ પણ સારો એવો મળ્યો છે. અને ત્યાં અમે અમારા જ ખેતરમાં પકાવેલું બધું જ બધી જ વસ્તુ, જેવી કે ઘઉં છે, ઘઉંની વેરાયટી શરબતી ટુકડા છે, એમના પણ ત્યાં આવવાથી ઘણા બધા ઓર્ડર અમને મળ્યા છે. એ બે ત્રણ દિવસમાં જ અમે લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. ત્યારબાદ કઠોળ છે, જેમ કે ચણા છે, મગ છે, અડદ છે, એ બધા જ કઠોળની દાળ છે. પછી બે ત્રણ વસ્તુ બીજી બનાવેલી હતી, જેમ કે સાબુ છે, લીમડાનો સાબુ છે, કેસુડાનો સાબુ છે, પછી ગેસ એસિડિટી અને કબજિયાત માટેની ફાંકી છે. ત્યારબાદ લોકોની જાગૃતિ માટે અમે, જોકે અમે બીજી જગ્યાએથી મંગાવીએ છીએ ચોખા, પાંચ પ્રકારના ચોખા હતા અલગ અલગ દેશી અને ઓર્ગેનિક પદ્ધતિથી પકાવેલા દેશી ચોખાની ચાર પાંચ વેરાયટી હતી, જેમ જેમ કે આંબા મોર, કૃષ્ણ કમોદ, લાલ કડા અને આ બધી વેરાયટી હતી. તો ઘણા લોકોએ એ ચોખા વિશે જાણતા પણ નહોતા, તો એમાંથી પણ થોડાક એવા ઓર્ડર આવ્યા છે ચોખામાંથી, એટલે રિસ્પોન્સ સારો એવો મળ્યો છે.
ઓકે, અને તમે GauProducts પણ બધી રાખો છો, તો એમાં તમે કઈ કઈ પ્રોડક્ટ્સો રાખો છો? લાઈક બ્યુટીની અમુક જે આપણે પ્રોડક્ટો હોય, શેમ્પુ છે, સાબુ છે, એવી પ્રોડક્ટ્સ બી તમે રાખો છો?
હા, સાબુ જે છે નાહવા માટે, પછી માથું ધોવા માટે, માથું ધોવા માટે લીમડાનો સાબુ છે, નાહવા માટે કેસુડા. પછી ગાયના ખીરામાંથી બનાવેલું ફેસ પેક છે, એ અત્યારે માર્કેટમાં ફેસ પેકના નામે ઘણું બધું કેમિકલ પીરસાય છે, એટલે તે લોકો અત્યારે યુઝ કરી અને ફેસ વ્યવસ્થિત કરવાને બદલે કદરૂપો કરીને બેઠા છે. તો આવી વસ્તુ ન વાપર ન વાપરવાનો અમારો આગ્રહ છે. અમે જે ફેસ પેક બનાવીએ છીએ એ ગાય જ્યારે બચ્ચાને જન્મ આપે છે ત્યારે
જી.
ત્યાર ત્યારનું જે દૂધ, એટલે કે પહેલી વખતનું દૂધ હોય એ ખીરું જેને કહીએ છીએ, એ ખીરામાંથી અમે ફેસ પેક બનાવીએ છીએ. તો એ ફેસ પેકમાં શક્ય હોય તો ગુલાબજળ અથવા દૂધ એ મિક્સ કરીને પેસ્ટ બનાવી અને ચહેરા ઉપર લગાવવાથી ચહેરો એકદમ ચમકીલો બની જાય છે.
ઓકે, એટલે લોકો આ બધી વસ્તુઓ લેવાનું પસંદ કરે છે?
હા, ચોક્કસ ટ્રાય કરે છે અને રિપીટ ઓર્ડર પણ મળે છે. અહીંયા માનો કે અમે રાજકોટ આવ્યા હતા, એની પહેલાં એસજીવીપી ગ્રુપ સ્વામિનારાયણ સંસ્થા છે અમદાવાદમાં, ત્યાં ગયા હતા. તો ત્યાંથી અમે એક કહેવાનું રહી ગયું કે Panchagavya નસ્ય બનાવીએ છીએ, જે ગાયના ઘીમાંથી બનેલું હોય છે.
ઓકે.
એ એમની તાકાત એટલી બધી મસ્ત છે કે ગળાથી ઉપરના કોઈ પણ ભાગમાં કોઈ પણ બીમારી હોય એમાં બેસ્ટ રિઝલ્ટ છે. તો તો એવી વસ્તુ એ લોકો લઈ ગયા અને પાછા રિપીટ ઓર્ડર પણ મળ્યા છે અને એમને પણ સંતોષ છે કે આવી વસ્તુ આપણને મળી છે.
ઓકે.
તો એમાં એમનો ઉપયોગ મને દાખલા તરીકે વ્યવસ્થિત રિઝલ્ટ મળ્યું છે, તો મારા મિત્ર મંડળ સહિત બધાને હું આમંત્રિત કરું અને એમના ટૂંકમાં આવી પ્રોડક્ટ વિશે હું હું એમને જાણકારી આપું, એવા લોકોના રિવ્યુ છે એમ.
ઓકે, તો તમે જે આ રીતે લોકોને પ્રોવાઈડ કરો છો તો તમે હોમ ડિલિવરી પણ આપો છો? ઇવન કોઈને વિસાવદર સિવાય બીજે ક્યાંક રાજકોટ છે, જામનગર છે, અમદાવાદ જોતી હોય વસ્તુઓ તો એ તમે કઈ રીતે પ્રોવાઈડ કરો? બલ્કમાં જ લેવી પડે કે કોઈ છૂટક આપણને જોતી હોય તો એ પણ તમે પ્રોવાઈડ કરો?
હા, છૂટક લેવી હોય તો દાખલા તરીકે નાની કોઈ પણ વસ્તુ હોય તો એમનો કુરિયર ચાર્જ તમારે આપવો પડે છે, એટલે હોમ ડિલિવરી આપીએ છીએ. પણ બલ્કમાં કોઈ વસ્તુ હોય, દાખલા તરીકે ઘઉં છે, કઠોળ છે, કઠોળની દાળ છે, તો એમનું જે તે સિટીમાં ટ્રાન્સપોર્ટેશનની જે સુવિધા છે એ ટ્રાન્સપોર્ટેશનનું ભાડું અમે પેડ કરી દઈએ, એટલે કે અમે આપીએ છીએ ત્યાંથી તમારા ઘર સુધી પહોંચાડવા માટે જે તે ગ્રાહકને આપવાનું હોય છે. આ રીતે અમે ડિલિવરી કરી આપીએ છીએ.
બરાબર. અને તમે એવું કઈ વિચાર્યું છે કે તમારી કોઈ વેબસાઇટ હોય તો એના થ્રુ તમને આ કઈ ઓર્ડર મળતા હોય કે એવું કઈ છે?
હા, પ્લાનિંગ છે અને બધું પ્રોસેસમાં જ છે. આ બધી વસ્તુ અમે જે સર્ટિફિકેશન વાળી છે, જો કે બધી સર્ટિફિકેશન વાળી જ છે, પણ એના નીતિ નિયમ અને રૂલ્સ પ્રમાણે જે એમેઝોનમાં મૂકવાની પ્રયત્ન કરીએ છીએ અને અમારી પર્સનલ વેબસાઇટ બનાવીને પણ અમે ભવિષ્યમાં એ બધું કરશું એમ.
બરાબર. અને કોઈને તમારી જે તમે પ્રાકૃતિક ખેતી કરો છો, તમારી ખેતી આવીને કોઈને જોવું હોય તો તમે એ રીતે અલાઉ કરો છો લોકોને કે હા તે ત્યાં આવીને જોઈ શકે?
હા, સો ટકા.
બરાબર.
એડવાન્સમાં અમને કહી આપે કે અમે આ તારીખે તમારે ત્યાં આવવાના છીએ, એટલે અમે ટૂંકમાં એ જગ્યાએ હાજર રહીએ અને બીજું ત્રીજું કામ હોય એ પતાવીને એ લોકોને ટાઈમ આપીએ છીએ.
બરાબર. તો થોડીક મને તમે તમારી પ્રાકૃતિક ખેતી વિશે જાણ કરશો કે તમે કઈ રીતે ખાતર યુઝ કરો છો કે એ તમે કઈ રીતે બનાવો છો?
ખાતરની વાત કરીએ તો પ્રાકૃતિક ખેતી એટલે પહેલા તો એ સમજી લઈએ કે પ્રાકૃતિક ખેતી એટલે કે પ્રકૃતિમાંથી જે મળે છે એમનો ઉપયોગ કરીને જે ખેત પેદાશ લેવાય છે એમને જ પ્રાકૃતિક ખેતી કહેવાય છે.
બરાબર.
તો પ્રકૃતિમાંથી જે મળતું હોય એનું ખાતર બનાવવાનું, તો આમ જોઈએ તો ગાય માતાને આમ પુરાણોમાં પણ ઘણો બધો ઉલ્લેખ છે કે એમની અંદર તેત્રીસ કરોડ દેવતાનો વાસ છે.
જી.
તો એમાંથી એમના છાણ અને ગૌમૂત્રમાંથી ખાતર બનાવીએ છીએ. દાખલા તરીકે ઘન જીવામૃત, પછી લિક્વિડ ફોર્મમાં જીવામૃત. ઘન જીવામૃત છે એ પાયામાં આપીએ છીએ કોઈ પણ પાક વાવતી વખતે. પછી પૂરતી ખાતર તરીકે અથવા તો સ્પ્રેની જરૂર પડે ત્યારે પ્રવાહી લિક્વિડના રૂપમાં જીવામૃત આપીએ છીએ. પછી કોઈ પણ પ્રકારના રોગ જીવાત હોય, વાતાવરણ ચેન્જીસના હિસાબે રોગ જીવાત ઘણા બધા આવે છે, તો એમના માટે જે પ્રકૃતિમાંથી જે પ્રકૃતિમાંથી જે ઔષધીય છોડ છે, જેમના ગુણ છે, એ બધા મિક્સ કરી અને જે કીટકને મારે એવા બધા ઔષધિ લઈ અને એમનું પેલો ઉકાળા બનાવી અને એમનો સ્પ્રે અમે અમારા પોતાના જે વાવેતર કરેલું હોય છે એમાં આપીએ છીએ, જેથી કરીને એમની તંદુરસ્તી સારી રહે અને ક્વોલિટી પણ સારી બને.
બરાબર. તો તમારા મત મુજબ આપણે કેટલા ખેડૂતો એવા હશે કે જે OrganicFarming કરે છે અને લોકો પણ એમની પાસેથી ખરીદવાનું પસંદ કરે છે, એવો કેટલો રેશિયો હશે? તમે એ કહી શકશો કેટલા ખેડૂતો આ રીતની ફાર્મિંગ કરે છે?
આમ જોઈએ તો અમારા તાલુકામાં અમારું પંદર વીસ જણાનું ગ્રુપ છે, પંદર વીસ વ્યક્તિ ઓર્ગેનિક ખેતી, ટૂંકમાં પ્રાકૃતિક ખેતી, ઓર્ગેનિક તો ન કહેવાય પણ પ્રાકૃતિક ખેતી જે કરે છે. પણ એક મોટી તકલીફ એ છે કે અમારા વિસાવદર તાલુકો આવી બધી વસ્તુમાં એવું કહેવાય નહીં આપણે, પણ પછાત છે કે ભાઈ આટલી વસ્તુ માર્કેટમાં જે સસ્તી મળે છે એની કમ્પેરિઝનમાં તમારું થોડુંક એવું મોંઘું હોય છે. પણ એ વિચારતા નથી કે આપણે જે આ મોંઘી વસ્તુ ખાઈએ છીએ એમનાથી આપણું શરીર શુદ્ધ, સાત્વિક અને સારું રહેશે. જ્યારે માર્કેટમાંથી કોઈ પણ વસ્તુ લઈને ખાય છે તો એ ખાવા ખાતર ખાય છે અને એમનું પેટ ભરાય છે, શરીરને જે પોષક તત્વો મળવા જોઈએ એ હકીકતમાં મળતા નથી અને નુકસાનકારક જે તકલીફ કેમિકલ્સ છે એમના શરીરમાં એમને ન ખબર પડતા જાય છે. તો એમના માટે ઘણી બધી હજી જાગૃતિ લાવવી પડે એવું અમારા મત મુજબ છે. પણ ધીમે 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 જે વ્યક્તિ એક્સેપ્ટ કરે છે એમણે તો માર્કેટમાંથી આવી આ છે તે છે બધી વસ્તુ લઈને બંધ કરી અને જે પ્રાકૃતિક ખેતી કરતો ખેડૂત છે એમને એમને ટૂંકમાં કાયમી માટે કોન્ટેક્ટમાં રાખ્યા છે અને એમની આગળ જે કાંઈ વસ્તુ હોય એ અમને આપજો જ્યારે જ્યારે તમારી વસ્તુ દર સિઝને, દાખલા તરીકે અત્યારે ઉનાળા વાવેતર અમે કરેલું છે તલ મગડ, તો ઘણા બધા એવા લોકો છે કે એડવાન્સમાં ઓર્ડર આપી દીધા છે કે જ્યારે તમારી આગળ કઠોળા તૈયાર થાય અથવા તો એમની દાળ તૈયાર થાય ત્યારે અમને કોલ કરીને જણાવજો, અને એ લોકો એ રીતે ઓર્ડર આપે છે. પણ શરૂઆત છે એટલે શરૂઆતમાં ઘણા બધા પેલા તકલીફો હોય એ સોલ્યુશન ધીમે ધીમે આવતું જાય. પણ આજે નહીં તો કાલે બધા જ વ્યક્તિને આ વસ્તુ તરફ વળગવું જ પડશે. કારણ કે ડોક્ટર આ શબ્દ બોલાય નહીં, ડોક્ટર ક્યારેય એવું નહીં કહે કે તમે સારી વસ્તુ ખાઓ. એ તો એવું જ કહે છે કે તમે માર્કેટમાંથી જે મળે છે સિંગ એ તેલ ખાઓ. દાખલા તરીકે કપાસિયાનું છે, સોયાબીનનું છે, સનફ્લાવરનું છે, પણ ઉત્તમમાં ઉત્તમ તેલ હોય તો પહેલા નંબરનું તેલ છે તલનું તેલ અને બીજા નંબરનું મગફળી. તો ઘણા ઘણી બધી પબ્લિક હવે જાગૃત થઈ છે કે હવે આપણે માર્કેટમાંથી જે રિફાઇન્ડ તેલ મળે છે ને એ હકીકતમાં છોડી દેવું જોઈએ અને પ્રાકૃતિક ખેતી કરતો ખેડૂત છે ને એ કાચી ઘાણીનું એટલે કે દેશી ઘાણાનું તેલ એમની પાસેથી લઈને જ આપણે ખાવું જોઈએ. આવા ઘણા બધા લોકોમાં જાગૃતિ આવતી જાય છે.
બરાબર. અને અત્યારે જે લોકોને આના વિશે જાગૃતિ નથી તો એના માટે આપણે શું શું કરી શકીએ જેથી એમના સુધી આપણે પહોંચી શકીએ અને આની જાગૃતિ એમનામાં ફેલાવી શકીએ? તમે એનો થોડોક અમારા દર્શક મિત્રોને જાણ કરશો એના વિશે?
હા, ચોક્કસ. હવે માનો કે અમે ત્યાં રાજકોટમાં આવ્યા અને ઘણા બધા ગ્રાહકોના અમને કોન્ટેક્ટ નંબર લીધા છે, તો એમને મેઇન વસ્તુ તો એ જાગૃત અને વિશ્વાસ ક્યારે થશે કે મેં જે પકવેલું છે એ સો ટકા પ્રાકૃતિક હોવું જોઈએ.
જી
અને આપણે જે આખો હાર્ટ રાજકોટમાં હતો એ સર્ટિફિકેટ લોકોવાળાને જ બોલાવ્યા હતા, જે એના ક્રાઇટેરિયામાં નહોતા એમને એન્ટર એન્ટ્રી આપી નહોતી.
જી
તો હું જે વસ્તુ આપું છું એ કોઈ પણ ગ્રાહકને સારી વસ્તુ આપીશ, એ એક આપણો મનમાં સંકલ્પ હોવો જોઈએ. એ સારી વસ્તુ મારી છે તો મારી કોઈ પણ વસ્તુ તમે ઉપયોગ કરેલી છે એ તમને સારી લાગી, રિઝલ્ટ મળ્યું છે, તો એ તમે બીજા પાંચ વ્યક્તિને કહેશો. તો આ પહેલો મુદ્દો આ છે.
જી.
પછી બીજો મુદ્દો જોઈએ તો આપણે માનો કે આપણા સગા સંબંધી છે, એમને આપણે જે કઈ વસ્તુ બનાવીએ છીએ એ ગિફ્ટ તરીકે આપીએ કે ભાઈ તમે માર્કેટમાંથી જે લ્યો છો, દાખલા તરીકે ચણાની દાળ છે, આપણે વીસ કિલો ના આપી શકીએ પણ એક કિલો તો એમને આપી શકીએ કે ચણાની દાળ છે એ તમે માર્કેટમાંથી લ્યો છો એના એના કરતાં અમારું આ લઈ જાઓ તમે ગિફ્ટમાં, અને એ એમનો જે ટેસ્ટ છે એ તમે જુઓ કેટલો ફરક છે.
જી
આ રીતે પણ થોડુંક શરૂઆત માર્કેટિંગથી થાય. પછી બીજા નંબરની વાત એ છે કે જે લોકોને ઘણી વખત આવી સારી વસ્તુ જોઈતી હોય છે પણ એમને મળતી નથી.
જી,
તો એમના એ લોકો સુધી આપણે પહોંચવાનો પ્રયત્ન કરવો પડે.
બરાબર. અને અહીંયા આપણે ખેડૂત હાટ ભરાય છે રાજકોટમાં, દર શનિ રવિના ખેડૂત હાટ ભરાય છે. તો તમારા મત મુજબ આપણે એવા બધા શહેરોમાં ખેડૂત હાટ બનાવી શકીએ જેથી હરેક શહેરમાં લોકોને પણ સારું ફૂડ પ્રોવાઈડ થાય ને ખેડૂત પણ આ ઓર્ગેનિક ખેતી બાજુ વળે? તો તમારા મત મુજબ આ રીતે બધા શહેરોમાં થવું જોઈએ?
સો ટકા બધા જ શહેરોમાં થાય તો સારામાં સારી વાત છે. ઘણા બધા મોટા મોટા સિટી છે એમાં અઠવાડિયામાં બે ચાર વખત ખેડૂત હાટ ભરાય છે, અને જ્યાં શરૂઆત છે ત્યાં શનિ રવિ કે એવું ટાઈમ ગોઠવેલો છે. પણ હજી બહુ ધીમી શરૂઆત છે મારા મત મુજબ.
જી,
ઘણા બધા ખેડૂતો પ્રોવાઈડ થયા છે કે આપણે OrganicFarming કરવું છે, પણ એ એમનું જે પકાવેલું અન્ન છે અથવા તો માલ છે એ કોઈ ખાવાવાળો વર્ગ નહીં હોય તો એ ખેડૂત નિરાશ થઈને પાછું છોડી દેશે. તો એમના માટે આ બેસ્ટ વસ્તુ છે કે મોટા સિટી, દાખલા તરીકે જિલ્લા પહેલા લઈએ, જિલ્લામાંથી તાલુકામાં લઈએ, તો બધા જ તાલુકામાં સેન્ટર, નાનામાં નાનું સેન્ટર એટલે કે તાલુકો કહેવાય, તો તાલુકામાંથી આવી શરૂઆત થાય ને તો ઘણા બધા ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે એમ છે.
બરાબર. અને અહીંયા જે ખેડૂત હાટ હમણાં રાજકોટમાં ઓર્ગેનિક ખેડૂત હાટ થયો હમણાં જે બાર બાર તેર ને ચૌદ તારીખે, તો એ રીતે એક વર્ષમાં એવા કેટલા થવા જોઈએ પ્રોગ્રામ આવા યોજાવા જોઈએ, જેથી એમાં શું ફાયદો થશે, ખેડૂતને પણ શું ફાયદો થશે ને જે ગ્રાહકો છે એમને પણ શું ફાયદો થશે, એના વિશે પણ તમે થોડુંક જણાવી દો.
હા, અમારા મત મુજબ તો અમે ખેડૂત છીએ એટલે બીજું આમ ટાઈમનું તમને ફિક્સ આયોજન ન કરી શકીએ, પણ અમારા મત મુજબ અમે એવું કહી શકીએ કે અમે ચાર ચાર મહિનાની અમારી સિઝન હોય છે, તો દર ચાર મહિને એટલે કે વર્ષમાં ત્રણ કે ચાર વખત જો આવું આયોજન થાય તો વ્યક્તિને પણ સારી વસ્તુ મળી શકે અને ખેડૂતને પણ જે વસ્તુ છે, એમનો માલ છે એ ગ્રાહક સુધી પહોંચી શકે.
જી જી, બરાબર. અ તમે બહુ અમને સારી ઇન્ફોર્મેશન આપી. અને જે આપણે સિઝન વાઇઝ આપણે જે ખાવું જોઈએ, ફ્રૂટ છે, શાકભાજી છે, અત્યારે મસાલાની સિઝન છે, તો આપણે એ ઓર્ગેનિક વસ્તુઓ જ લઈએ કે જેથી ખેડૂતને પણ થોડો બેગ મળે કે આપણે ઓર્ગેનિક તરફ વળવું જોઈએ અને ગ્રાહકોને પણ સારું સ્વાસ્થ્ય મળે ને સારું ફૂડ મળે, તો એ પણ એની એના એ તરફ વળે. તો હું તમને ખાલી એક રિક્વેસ્ટ કરીશ કે અમારા દર્શક મિત્રોને તમે તમારો સંદેશો આપી દો.
બધા દર્શક મિત્રોને મારો એવો સંદેશો છે કે મારી પાસેથી નહીં તો કાંઈ નહીં, પણ જે તમને નજીક પડે એવા જે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો છે એમનો સંપર્ક કરી અને સારી વસ્તુ મેળવી અને આપણું શરીર છે એ એકદમ તંદુરસ્ત રાખીએ. બસ આટલી જ મારો ટૂંકો અને ટચ એવો સંદેશ છે.
અને કોઈ અમારા દર્શક મિત્રોને તમારો સંપર્ક કરવો હોય તો તમારી તમારી સાથે કઈ રીતે જોડાઈ શકે, તમારો સંપર્ક કઈ રીતે કરી શકે એ અમારા દર્શક મિત્રોને જણાવી આપો.
મારું આમ વિસાવદર, જુનાગઢ જિલ્લાનો વિસાવદર તાલુકો, વિસાવદરમાં મારે પ્રાકૃતિક મોલ છે અને મારું ફાર્મ છે વિસાવદરથી સાત કિલોમીટર ગોરખપરા, કૃષિ વૈદમ પ્રાકૃતિક ફાર્મ. મારો મોબાઈલ નંબર છે ચોરાણું બે તોતેર ત્યાસી જીરો ચોરાણું. તો આ નંબર not કરી લેજો, ફરીવાર બોલું છું, ચોરાણું બે તોતેર ત્યાસી જીરો ચોરાણું. વિસાવદરમાં કૃષિ વૈદમ પ્રાકૃતિક મોલ તે નામનો મોલ પણ હું ચલાવું છું. તેમાં પણ મારી આગળ ન હોય તો બીજા ખેડૂત આગળથી બધી વસ્તુ લઈને હું રાખું છું અને બધી વસ્તુ આપને મળી શકશે.
દર્શક મિત્રો, તમે જરૂરથી મહેશભાઈને કોન્ટેક્ટ કરશો, જેથી એમને પણ ફાયદો રહે ને આપણા સ્વાસ્થ્યને પણ ફાયદો રહે. તો આ રીતે અમારી સાથે જોડાયેલા ને હવે આપણે ફરીથી મળીશું નવા વિષય સાથે ને નવા વિષયના નિષ્ણાંતો સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.